વિડીયોની અંદર સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરની તમે ખરીદી કરશો એટલે એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં, એવું ટ્રેક્ટરના ઓનરનું કહેવાનું છે. બાકી આગળ હું ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર છે, બ્લુ કલરમાં ટ્રેક્ટર છે અને બે હજાર અને આઠના મોડલનું ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અત્યારે ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી. ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ તમે આ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. અને જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે પાછળથી ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. ટાયર પણ એંસી ટકા જેવા નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. કિંમત બે લાખ અને ત્રીસ હજાર, આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બ્યાસી ડબલ જીરો ચોવીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.